નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપ સર્વની એક જ માત્ર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર 2 લઈને આવી ગયા છીએ. વિભાગ એ જોઈ લઈએ. એની અંદર છે, નીચે આપેલા 1થી 24 પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. યોગ્ય જોડકા જોડો. કથા સરિત સાગર, તો જવાબ આવશે સોમદેવે લખ્યું હતું. રથ મંદિરો તો પાંડવોના નામ ઉપરથી છે. દૂત વાક્યમ તો કવિભાસ દ્વારા. નદી તો લોકમાતા અને શાલિહોત્ર તો અશ્વશાસ્ત્ર. ઓકે, આગળ જોઈએ. આર્યોમાં માતૃમૂલક કુટુંબ પ્રથા પ્રચલિત હતી, તો ખોટું, આર્યોની અંદર નહોતી, દ્રવિડોમાં. ઓકે, સૌથી મોટું રથ મંદિર ધર્મરાજનું છે, તો સાચી વાત છે. દિલ્હીના સુલતાનોની રાજસભા સંસ્કૃત હતી, તો રાજભાષા. ઓકે, ખોટી વાત છે. પરંતુ બાયોગેસ નવીનીકરણ સંસાધન છે, તો ખરું. ઉદારીકરણને અમલમાં મૂકવાથી કૃષિ ક્ષેત્રનો વિકાસ થયો છે, તો ખોટું. નીચેના પ્રશ્નોના એક બે શબ્દોની અંદર જવાબ લખો. દાર્જિલિંગની ગુફા ક્યાં આવેલી છે? તો આસામની અંદર. લેટેરાઇટ જમીનનું નામ કઈ ભાષા પરથી પાડવામાં આવ્યું છે? તો લેટિન. ભારતે કઈ આર્થિક પદ્ધતિ અપનાવી છે? તો મિશ્ર આર્થિક પદ્ધતિ. ગરીબી રેખાનો સૌ પ્રથમ ખ્યાલ કોણે રજૂ કર્યો? તો બ્યોર્ડ ઓરે. વિદ્યાર્થી મિત્રો, આ ગયા વર્ષે બોર્ડની પરીક્ષાની અંદર પૂછાયો હતો એમસીક્યુ, તો યાદ રાખી લેજો કે ગરીબી રેખાનો સૌપ્રથમ ખ્યાલ કોણે રજૂ કર્યો? તો બ્યોર્ડ ઓરે. અમારા ટીચર પણ કહેતા હતા કે આ વખત 110% તમને પૂછાશે આ પ્રશ્ન, અને પૂછાયો. ભારતનો ખાલી જગ્યા વેદ સંગીતને લગતો વેદ છે, તો સામવેદ. ખાલી જગ્યા ભાષાને આર્ય ભાષા કે ઋષિઓની ભાષા કે વિદ્વાનોની ભાષા કહે છે, તો સંસ્કૃત. પેય જળ યોગ્ય પાણીની પ્રાપ્યતા તથા શુદ્ધતા જીવનની ખાલી જગ્યા જરૂરિયાતો છે, તો મૂળભૂત જરૂરિયાતો છે. આગળ જોઈ લઈએ. પુષ્ટિય જળનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, તો નદીઓ. ખાલી જગ્યાએ વિકાસશીલ દેશોનું મહત્ત્વનું લક્ષણ ગણી શકાય, તો બેરોજગારી. પડખાઉ જમીનનું અન્ય નામ લેટેરાઇટ જમીન. વિશ્વમાં પશુ પક્ષીઓની કુલ લગભગ કેટલી પ્રજાતિઓ છે? તો 15 લાખ. પશુપાલન વ્યવસાયનો સમાવેશ અર્થતંત્રના કયા વિભાગમાં કરવામાં આવે છે? તો પ્રાથમિક. વિશ્વમાં કયા દિવસને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? વિદ્યાર્થી મિત્રો, 5 જૂન. ઓકે, 5 જૂન. ભારતમાં ગરીબાઈનું સૌથી ઊંચું પ્રમાણ કયા રાજ્યમાં છે? તો છત્તીસગઢની અંદર, અને ગુજરાતની અંદર તો હોય જ નહીં. ઓકે, એટલું તો યાદ રાખજો, કોઈ ગુજરાતની અંદર લખ્યું છે ને તો ઘરની અંદર આવીને મારીશ. ઓકે, વિભાગ બી જોઈ લે. બેવડ ઇક્તની વિશેષતાઓ જણાવો. કે બે બાજુ મણાયેલું, બે બાજુ પહેરી શકાય. ઓકે, જે પાટણના પટોળા બેવડ ઇક્ત તરીકે ઓળખાય છે. અકીક એટલે શું? એક પથ્થર છે અને તેના ઉપયોગો શું છે એ તમારે જણાવવાના છે. તમારા ચેપ્ટર નંબર 2ની અંદર આપેલો છે. મોહેન્જોદડોનો અર્થ સમજાવી તેના રસ્તાની માહિતી આપો. રસ્તાઓ છે મસ્ત મજાના હતા. ઓકે, જે કહીએ તો કાટખૂણે ભેગા થતા હતા. ગુપ્તકાલીન, ઓકે, ઉત્તરથી પશ્ચિમ અને સોરી પૂર્વથી પશ્ચિમ અને ઉત્તરથી દક્ષિણ એવી રીતે હતું. ગુપ્તકાલીન મંદિર સ્થાપત્યની માહિતી આપો. ઓકે, આ મિત્રો વિદ્યાર્થી મિત્રો બહુ જ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે.
ઓકે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના પ્રશ્નો છે, જોઈ લેજો. આગળ જોઈએ આપણે. આગળ છે પર્વતીય જમીન વિશે માહિતી આપો. કાંપની જમીનો ભારતના કયા વિસ્તારોની અંદર આવેલી છે? વિદ્યાર્થી મિત્રો, પીડીએફ જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાંથી તમને મળી જશે અને મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો લિસ્ટ પણ તમને ત્યાં મળી જશે. ઓકે, આ મોસ્ટ આઈએમપી તો છે જ ખરા. આપણે આવા ત્રણ પ્રશ્નપત્રોનું સોલ્યુશન કરવાના છે. ત્રણેયની પીડીએફ ફ્રીની અંદર તમને મળી જશે. મૌર્યકાલીન સ્થાપત્ય કલાને મૂલવો. ઓકે, ગુપ્ત યુગ કલાનો સ્વર્ણયુગ કહેવાય છે. તક્ષશિલા વિશે વિદ્યાર્થી, તક્ષશિલા જે ચાર છે આપણા ચાર વિદ્યાપીઠો છે, ચારની અંદરથી 110, 200 ને 1001% લખી દો. ઓકે, 1111% લખી દો. ઓકે, પૂછાશે, પૂછાશે ને પૂછાશે તમારી પરીક્ષાની અંદર. ચારની અંદર ગમે તે એક તો હશે, હશે ને હશે જ. વિજ્ઞાન અને ટેકનોલોજીનું મહત્ત્વ જણાવો. વન્યજીવોના વિનાશના કારણો જણાવો. બોર્ડની પરીક્ષાની અંદર વાત કરતો હતો કે ચારની અંદરથી ગમે તે એક તો હશે, હશે ને હશે. બહુહેતુક યોજનાનું મહત્ત્વ જણાવો. વિદ્યાર્થી મિત્રો, બહુહેતુક યોજનાનું મહત્ત્વ એ પણ બોર્ડની પરીક્ષાની અંદર હશે, 101% લખી દો. સમજાવો. ઉત્પાદનના સાધનોની સમજૂતી આપો. વૈશ્વિકરણના લાભ અને ગેરલાભ પણ જણાવો. ઓકે વિદ્યાર્થી, 16મો પાઠ છે, એની અંદરથી તમારે જે ઉદારીકરણ છે, ઓકે, આર્થિકરણ છે, એવા બધા છે, ત્રણ કે ચાર છે, એની અંદરથી હશે, હશે ને હશે, લખીને લઈ લો. અને એની તમારે શોર્ટ નોટ જોઈતી હોય તો સરસ મજાની મેં બનાવેલું છે, તમને ગ્રુપની અંદર શેર કરી દઈશ. ત્યાં તમને આખું ચેપ્ટરનું મેં ડિટેલપૂર્વક સરસ મજાની રીતે લખેલું છે. તમારે યાદ રાખવાની પણ જરૂર નહીં પડે. ખાલી એક વખત વાંચશો ને 2થી 3 પોઈન્ટ તો એમને એમ યાદ રહી જશે. ત્રણ વખત વાંચ્યા, સવાલ આખો તમે જ કહેશો કે તમે ખાલી અત્યારે રાતની અંદર ઉઠાડીને પૂછ્યું ને તોય તમે યાદ રહી જશે. વિભાગ ડી જોઈ લઈએ. પ્રાચીનતમ પ્રજાઓમાંથી ત્રણ પ્રજાઓનો પરિચય આપો. ઓકે, દ્રવિડ ના લખતા, આર્યો ના લખતા, કારણ કે એ બધા બહુ લાંબા થઈ ગયા. અહીંયા શું કીધું છે? ત્રણ પ્રજાઓનો પરિચય આપો. કોઈ પણ ત્રણ નાની નાની છે એ તૈયાર કરી દેવાની. ઓકે, સંગીત કલા ક્ષેત્રે પ્રાચીન ભારતની પ્રગતિ જણાવો, કારણ કે તમે મોટું લખવું, આર્યો અને દ્રવિડો લખો તો કંઈ વાંધો નથી. ઓકે, એ પણ લખાય, પરંતુ વિદ્યાર્થી મારા ખ્યાલથી તમારે થોડાની અંદર માર્ક્સ મળતા હોય તો શું કરવા લાંબુ ખેંચવું છે? એ પણ તૈયાર કરી દેજો. એનો વિશિષ્ટ પ્રશ્ન, એટલે કે આર્યો અને દ્રવિડોનો વિશિષ્ટ પ્રશ્ન 2 માર્ક્સની અંદર પૂછાય છે. ઓકે, સંગીત કલા ક્ષેત્રે પ્રાચીન ભારતની પ્રગતિ જણાવો. ગુજરાતની ગુફાઓ વિશે માહિતી આપો. પ્રાચીન ભારતે ગણિતશાસ્ત્રની અંદર સાધેલી પ્રગતિ વિશે જણાવો. ગણિતશાસ્ત્ર મોસ્ટ આઈએમપી છે, પ્રશ્ન આવવાનો ને આવવાનો ને આવવાનો, બોર્ડની પરીક્ષાની અંદર પણ આવવાનો છે, લખી દેજો. વિશ્વ બજાર અને ભારતની ખેતી વિશે નોંધ લખો. સામાજિક સલામતી કાર્યક્રમ વિશે જણાવો. ભારતમાં ગરીબી ઘટાડવા કેવા પ્રકારની રચના અપનાવવામાં આવી હતી? નકશા યોગ્ય સંજ્ઞા વડે સ્થાન યોગ્ય સ્થાન દર્શાવો. કે નર્મદા યોજના સરસ મજાનું છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્ર 3નું સોલ્યુશન આવતા વિડીયોની અંદર કરીશું. આવજો, tata, good bye, take care, love you all.